સરક્યા વિના ગબડતા દ્રઢ પદાર્થો. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે ધારો કે કોઈ એક દ્રઢ પદાર્થ એચ ઊંચાઈએથી સમક્ષિતિજ દિશા સાથે થીટા ખૂણો બનાવતા ઢાળની ટોચથી સરક્યા વગર ગબડે છે. અહીં જે પદાર્થ છે તેનું દળ જે છે એ એમ છે, એટલે કે પદાર્થનું દળ સ્મોલ એમ છે. તેની જડત્વની ચાક માત્રા જે છે એ આઈ છે અને તેની ભૌમિતિક ત્રિજ્યા આર છે અને ચક્રાવર્તનની ત્રિજ્યા એ કેપિટલ કે જેટલી છે. જ્યારે તે પદાર્થ એચ ઊંચાઈએથી ગબડીને નીચે આવશે, તળિયે આવશે, ત્યારે તેની સ્થિતિ ઉર્જામાં MGH, MG એટલે વજન બળ ગુણ્યા કેટલી ઊંચાઈએ છે. તો પહેલા એ એચ ઊંચાઈએ હતો, પછી ગબડીને નીચે આવે છે, તળિયે આવે છે, એટલે એચમાં ઘટાડો થશે, એટલે તેની સ્થિતિ ઉર્જામાં MGH જેટલો ઘટાડો થશે. હવે યાંત્રિક ઉર્જાના સંરક્ષણના નિયમ અનુસાર આ જે ઘટાડો છે એ સ્થિતિ ઉર્જામાં થતો ઘટાડો તેની ગતિ ઉર્જામાં થતા વધારા તરીકે રૂપાંતરિત પામે છે. એટલે સૌપ્રથમ આપણે તેની ગતિ ઉર્જા શોધીએ તો અહીંયા પદાર્થની ગતિ ઉર્જા બરાબર તેની રેખીય ગતિ ઉર્જા વત્તા તે ચાક ગતિ કરીને આવે છે, એટલે કે ગબડીને નીચે આવે છે, તો તેની ચાક ગતિ ઉર્જા. તેની રેખીય ગતિ ઉર્જા એટલે હાફ એમ વી સ્ક્વેર, તો રેખીય ગતિ ઉર્જા બરાબર હાફ એમ વી સ્ક્વેર વત્તા તેની ચાક ગતિ ઉર્જા હાફ, એમ ના બદલે આઈ આવે, વી ના બદલે કોણીય વેગ ઓમેગા આવે, એટલે I omega square, half I omega square. યાંત્રિક ઉર્જાના સંરક્ષણના નિયમ અનુસાર, એટલે કે સ્થિતિ ઉર્જામાં થતો જે ઘટાડો છે તે તેની ગતિ ઉર્જામાં થતો વધારો એના સ્વરૂપે સંગ્રહ પામશે. આથી તેની સ્થિતિ ઉર્જામાં થતો ઘટાડો MGH બરાબર આપણને એની ગતિ ઉર્જામાં થતો વધારો એટલે કે હાફ એમ વી સ્ક્વેર વત્તા હાફ આઈ ઓમેગા સ્ક્વેર મળે છે. અહીં પદાર્થ સરક્યા વગર ગબડે છે, આથી આપણે ઓમેગાના બદલે વી બાય આર મૂકીએ. જો પદાર્થ સરકતો પણ હોય, એટલે કે ચાક ગતિની સાથે સાથે રેખીય ગતિ કરતો હોય, તો આપણે ઓમેગા બરાબર વી ના છેદમાં આર મૂકી શકીએ નહીં. અને આઈ બરાબર એમ કે સ્ક્વેર, જડત્વની ચાક માત્રા બરાબર દળ ગુણ્યા તેના ચક્રાવર્તનની ત્રિજ્યાનો વર્ગ મૂકવામાં આવે.
તો mgh બરાબર હાફ એમ વી સ્ક્વેર, એમના એમ, હાફ એમ કે સ્ક્વેર ગુણ્યા વી સ્ક્વેરના છેદમાં આર સ્ક્વેર થશે, કારણ કે ઓમેગાના બદલે વી બાય આર મૂકીએ, પણ અહીંયા ઓમેગા સ્ક્વેર હોવાથી વી સ્ક્વેરના છેદમાં આર સ્ક્વેર. તો mgh બરાબર હાફ એમ વી સ્ક્વેર, સામાન્ય એક વત્તા કે સ્ક્વેરના છેદમાં આર સ્ક્વેર. અહીંયા પણ એમ છે, અહીંયા પણ એમ છે, એટલે એમ કટ થશે. વી સ્ક્વેરને સૂત્રનો કર્તા બનાવતા વી સ્ક્વેર બરાબર બે છે, છેદમાં છે, સામે જશે, ગુણાઈ જશે. ટુ જી એચ ના છેદમાં એક વત્તા કે સ્ક્વેરના છેદમાં આર સ્ક્વેર આપણને મળે છે. જો ઢાળની લંબાઈ ડી જેટલી હોય, એટલે કે આ જે ઢાળ છે તેની લંબાઈ જો હું ડી લઉં, તો જો ઢાળની લંબાઈ ડી જેટલી હશે તો પદાર્થ સી સ્થિતિમાંથી ગતિની શરૂઆત કરીને એ જેટલા રેખીય પ્રવેગ સાથે ઢાળના તળિયે જશે. એટલે કે વી સ્ક્વેર ઓછા વી ઝીરો સ્ક્વેર બરાબર ટુ એડી છે સૂત્ર, પણ અહીંયા વી ઝીરો બરાબર શૂન્ય હોવાથી વી સ્ક્વેર બરાબર ટુ એડી, જ્યાં ડી એ ઢાળની લંબાઈ છે, બરાબર? હવે આકૃતિમાં જોઈએ. ઊંચાઈ એચ, ઢાળની જે લંબાઈ છે એને મેં ડી લીધું આ રીતે. તો આ જે ત્રિકોણ છે તેમાં થીટા, એચ અને ડી, તો સાઈન થીટા બરાબર સામેની બાજુ એચ ના છેદમાં કર્ણ. આથી ડી બરાબર એચ ના છેદમાં સાઈન થીટા થશે. તો અહીંયા આપણે ડી ની કિંમત મૂકી દઈએ, તો વી સ્ક્વેર બરાબર ટુ એડી એચ ના છેદમાં સાઈન થીટા આપણને મળે છે. તો વી સ્ક્વેર બરાબર ટુ એ એચ ના છેદમાં સાઈન થીટા થશે, કારણ કે અહીંયા આપણે ડી ની કિંમત મૂકી એચ ના છેદમાં સાઈન થીટા. આમ આપણને વી સ્ક્વેરની કિંમત મળી. હવે આ જે મૂલ્ય છે એની અંદર મૂકી અને બંનેને સરખાવો, તો ટુ એ એચ ના છેદમાં સાઈન થીટા, વી સ્ક્વેરની કિંમત મૂકી, ટુ જી એચ ના છેદમાં વન પ્લસ કે સ્ક્વેરના છેદમાં આર સ્ક્વેર તો છે જ. આમાં એ ને સૂત્રનો કર્તા બનાવો. એક તો ટુ કેન્સલ થશે, એચ કેન્સલ થશે બંને બાજુથી. આથી એ બરાબર છેદમાં જે ખાલી સાઈન થીટા રહ્યો એ જી સાથે ગુણાઈ જશે. જી સાઈન થીટાના છેદમાં એક વત્તા કે સ્ક્વેરના છેદમાં આર સ્ક્વેર આપણને મળે છે. આમ રેખીય પ્રવેગ એ જે છે એ ઢાળની સપાટીને સમાંતર હોવાથી તેનું મૂલ્ય જી ના ઢાળના મૂલ્ય કરતા જી સાઈન થીટા જેટલું થવું જોઈએ અને એનું મૂલ્ય આ સૂત્ર અનુસાર આપણે અહીંયા આ જે છે એમાં રેખીય પ્રવેગ જે છે એ આ રીતે ઢાળની સપાટીને સમાંતર છે, એનું મૂલ્ય ઢાળની સપાટીને સમાંતર છે. જ્યારે આના પર લાગતું જે બળ છે, પદાર્થ પર લાગતા બળો વિશે વિચારીએ, એનું મૂલ્ય આ રીતે ઢાળની સપાટીને સમાંતર છે. તેના કેન્દ્ર પર આ રીતે નીચેની તરફ mg બળ લાગે છે. આ ખૂણો થીટા હશે તો આ રીતે બનતો જે ખૂણો છે એ પણ થીટા થશે, એટલે આ ઘટક જે છે એ mg cos theta મળશે. જ્યારે mg cos થીટાને સામેની તરફ સમતોલતો ઘટક n, લંબ બળ n છે, બરાબર? અને ઘર્ષણ બળ બી લાગતું હશે, જેને હું F વડે દર્શાવી શકું કે F જે છે એ ઘર્ષણ બળ છે, એને કેપિટલ F વડે દર્શાવે. હવે એ જે છે એ આ રીતે ઢાળની સપાટીને સમાંતર છે. અહીંયા જોઈ શકાય, આ થીટા એ છે ઢાળની સપાટીને સમાંતર છે, જી નીચેની તરફ છે. આથી આમ વિચારાય, આ જી, આ એ અને આ થીટા, તો સાઈન થીટા જે છે એના બરાબર એ બરાબર આપણને જી સાઈન થીટા મળશે, કારણ કે અહીંયાથી આ રીતે જી mg cos theta અને mg નો આ જે ઘટક છે એની સાથે એને mg sin theta વડે કહી, એને આપણે mg sin theta કહી શકીએ. એની સાથેનો જે એનો ઘટક છે એ આપણને મળશે mg sin theta. આથી એ બરાબર આપણને જી sin theta મળે છે. પરિણામે રેખીય પ્રવેગમાં થતો ઘટાડો જે છે એ જી સાઇન થીટા ઓછા જી સાઇન થીટાના છેદમાં એક વત્તા કે સ્ક્વેરના છેદમાં આર સ્ક્વેર મળે છે. આથી જી સાઇન થીટાને જો હું સામાન્ય નીકાળું તો એક વત્તા કે સ્ક્વેર વત્તા આર સ્ક્વેર આખો અહીંયા ગુણાશે, ઓછા એકના છેદમાં એક વત્તા કે સ્ક્વેર ના છેદમાં આર સ્ક્વેર આપણને મળે છે. આથી જી સાઇન થીટા ગુણ્યા, અહીંયા ઘડી વત્તા એક ઓછા એક કેન્સલ, કે સ્ક્વેરના છેદમાં આર સ્ક્વેર એમના એમ, આના છેદમાં આર સ્ક્વેર ઉપર ગુણાશે એટલે કે આર સ્ક્વેર વત્તા કે સ્ક્વેરના છેદમાં આર સ્ક્વેર. બંને જે છે અંશ અને છેદ, એના બંનેનો છેદ સરખો છે એટલે આર સ્ક્વેર આર સ્ક્વેર ને જવા દઈએ તો આપણને થતો ઘટાડો જી સાઇન થીટા કે સ્ક્વેરના છેદમાં કે સ્ક્વેર વત્તા આર સ્ક્વેર જેટલો મળે છે. આમ રેખીય પ્રવેગમાં થતો ઘટાડો જી સાઇન થીટા કે સ્ક્વેરના છેદમાં કે સ્ક્વેર વત્તા આર સ્ક્વેર જેટલો મળે છે. આપણે રેખીય પ્રવેગના ફેરફારમાં રેખીય પ્રવેગમાં થતો ફેરફાર એટલે કે રેખીય પ્રવેગમાં થતા ઘટાડાનું આ સૂત્ર મેળવ્યું. હવે આપણે જાણીએ છીએ કે બળ બરાબર દળ ગુણ્યા પ્રવેગ. દળ એટલે અહીંયા એમ દળ છે, તો બળ જે છે એમ ગુણ્યા એ પ્રવેગ, એના બદલે તેની જે કિંમત છે એ મૂકીએ કે જી સાઇન થીટા ગુણ્યા કે સ્ક્વેરના છેદમાં કે સ્ક્વેર વત્તા આર સ્ક્વેર. કે સ્ક્વેરના છેદમાં આર સ્ક્વેર મળી ગયું આપણને. હવે આકૃતિમાં દર્શાવ્યા અનુસાર લંબ પ્રત્યાઘાતી બળ જે એન છે એ એમ જી કોસ થીટાને સમતુલ્ય છે, એટલે હું એવું લખી શકું કે એન બરાબર એમ જી કોસ થીટા. આથી હું એફ ના છેદમાં, ઉપર મારી પાસે એફ ની કિંમત છે, અહીંયા એન ની કિંમત છે, તો હું એફ અને એન નો ગુણોત્તર લઉં તો એફ નું મૂલ્ય એમ જી સાઇન થીટા ગુણ્યા કે સ્ક્વેર ના છેદમાં કે સ્ક્વેર વત્તા આર સ્ક્વેર, અને જે એમ એન નું મૂલ્ય છે અહીંયા એમ જી કોસ થીટા એ મૂકું તો એમ જી એમ જી કેન્સલ થશે, સાઇન થીટાના છેદમાં કોસ થીટા મને ટેન થીટા આપશે. ટેન થીટા ગુણ્યા કે સ્ક્વેરના છેદમાં કે સ્ક્વેર વત્તા આર સ્ક્વેર આપણને મળે છે. એફ ના છેદમાં એન જે છે એને મ્યુ એસ કહે છે, સ્થિત ઘર્ષણાંક કહેવામાં આવે છે. આથી મ્યુ એસ બરાબર ટેન થીટા ગુણ્યા કે સ્ક્વેરના છેદમાં કે સ્ક્વેર વત્તા આર સ્ક્વેર મળશે, કારણ કે અહીંયા એફ ના છેદમાં એન ની કિંમત આપણે શોધેલી છે, ટેન થીટા ગુણ્યા કે સ્ક્વેરના છેદમાં કે સ્ક્વેર વત્તા આર સ્ક્વેર. હવે જો ઉપર અને અંશમાં અને છેદમાં કે સ્ક્વેર કે સ્ક્વેર વડે ભાગવામાં આવે તો મ્યુ એસ બરાબર ટેન થીટા કે સ્ક્વેરના છેદમાં કે સ્ક્વેર એક, કે સ્ક્વેર નો છેદ જે છે એ અહીંયા હું અલગ અલગ આપી દઉં, કે સ્ક્વેરના છેદમાં કે સ્ક્વેર અને આર સ્ક્વેરના છેદમાં કે સ્ક્વેર, કે સ્ક્વેરના છેદમાં કે સ્ક્વેર એક વત્તા આર સ્ક્વેરના છેદમાં કે સ્ક્વેર આપણને મળે છે. અત્રે ગબડતા પદાર્થની સપાટી પરથી જે રેખા આપેલી ક્ષણને ઢાળને અડકે છે તેને તક્ષણ પૂરતી સ્થિર હોય છે અને અહીંયા સ્થિત ઘર્ષણાંક વાપર્યો છે. આમ સ્થિત ઘર્ષણાંક mu s is greater than equal to 1 ના છેદમાં એક વત્તા આર સ્ક્વેર ના છેદમાં કે સ્ક્વેર ગુણ્યા ટેન થીટા જેટલો મળે છે. આમ આપણે મ્યુ એસની કિંમત માટેનું સૂત્ર શોધ્યું. હવે આપણે કેટલાક ખાસ કિસ્સા જોઈએ. એમાં પહેલું જોઈએ પાતળી વીંટી માટે. પાતળી વીંટી માટે કે ચક્રાવર્તનની ત્રિજ્યા કેપિટલ આર જેટલી હોય છે. આથી mu s is greater than equal to એકના છેદમાં વન પ્લસ આર સ્ક્વેરના છેદમાં કે ના બદલે આર મૂકીએ એટલે આર સ્ક્વેર ગુણ્યા tan theta. R square r square cancel, એક વત્તા એક બે. આથી પાતળી વીંટી માટે mu s is greater than equal to એક દુત્યાંશ ટેન થીટા છે. બીજો કિસ્સો લઈએ, વર્તુળાકાર તકતી માટે કે બરાબર આર ના છેદમાં વર્ગમૂળ બે છે. આ mu s greater than equal to એકના છેદમાં એક વત્તા આર સ્ક્વેરના છેદમાં કે ની કિંમત મૂકીએ, આર ના છેદમાં વર્ગમૂળ બે, એનું વર્ગમૂળ એટલે આર નો એનો વર્ગ કરવાનો હોવાથી, કે સ્ક્વેર હોવાથી આર નો વર્ગ આર સ્ક્વેર અને વર્ગમૂળ બે નો વર્ગ છેદમાં આવશે. વર્ગમૂળ બે નો વર્ગ એટલે છેદમાં બે આવશે, છેદનો છેદ અંશમાં જશે એટલે અહીંયા બે. R square r square cancel અને ગુણ્યા અહીંયા ટેન થીટા તો છે જ. આથી મ્યુ ની કિંમત આપણને એક તૃતીયાંશ ટેન થીટા મળે છે, બે ને એક ત્રણ. આથી mu s is greater than equal to એક તૃતીયાંશ ટેન થીટા. તો હવે આપણે ત્રીજો કિસ્સો જોઈએ, નક્કર ગોળા માટે. નક્કર ગોળા માટે કે જે છે એ આપણને વર્ગમૂળમાં બે પંચમાંશ આર જેટલું મળે છે. તો mu s is greater than equal to એકના છેદમાં વન પ્લસ આર સ્ક્વેરના છેદમાં કે સ્ક્વેર, એટલે આર સ્ક્વેર અને બે પંચમાંશ વર્ગમૂળમાં છે એનો વર્ગ કરીએ એટલે બે અને પાંચ છે એના છેદમાં આવશે એટલે અહીંયા અંશમાં જતા રહેશે, આ કેન્સલ થશે, ગુણ્યા ટેન થીટા એમના એમ. આથી mu s is greater than equals to એકના છેદમાં એક વત્તા પાંચ દુત્યાંશ ટેન થીટા. આમ એકના છેદમાં પાંચ ને બે સાત, ના છેદમાં બે અહીંયા ગુણ્યા ટેન થીટા. છેદનો છેદ જે છે અંશમાં જશે, આથી mu s greater than equals to 2ના છેદમાં 7 ટેન થીટા મળે છે. આમ mu s is greater than equals to 2ના છેદમાં 7 ટેન થીટા નક્કર ગોળા માટે, વર્તુળાકાર તકતી માટે mu s is greater than equals to 1/3 tan theta અને પાતળી વીંટી માટે mu s is greater than equals to 1/2 tan theta આપણને મળે છે.